જય હિન્દ દોસ્તો, આજે આપણે સૌરાષ્ટ્રના જાજરમાન પ્રવેશદ્વાર તરીકે ઓળખાતા વઢવાણ શહેરની મુલાકાતે છીએ. તો જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત શૈલેષ પંચાલ અને ફરી એક વખત સ્વાગત છે આપનું Bharatkhand Darshan ચેનલમાં. મિત્રો, આપ જે દરવાજો જોઈ રહ્યા છો એ વઢવાણ શહેરના ભવ્ય ભૂતકાળને પોતાના પેટાળમાં સંગ્રહીને આજે પણ ઊભો છે. મિત્રો, આ ઝાલાવાડના વાઘેલા સોલંકી યુગનો ઐતિહાસિક ધોળીપોળનો દરવાજો છે, જેનો આજે પણ નગરજનો આવવા જવા માટે ઉપયોગ કરી રહ્યા છે. આ પોળનો એક જાજરમાન સમય હતો. ત્યારના સમયમાં વઢવાણ શહેર એક સમૃદ્ધ નગરનો દરજ્જો તો ધરાવતું જ, સાથે વઢવાણ શહેર સૌરાષ્ટ્રનો પ્રવેશદ્વાર પણ ગણાતું. આ એ મહાન યુગના આથમી જેલા સમય અને ભૂતકાળને હંમેશા યાદ અપાવતો દરવાજો છે, જેને જોઈને આપણે રજવાડાની કલ્પના કરી શકીએ કે રજવાડાના સમયની સિક્યુરિટી સિસ્ટમ કેટલી મજબૂત હતી. આવા નગર ફરતા અંદાજે 7 દરવાજા અને એક બારી આજે પણ અડીખમ કિલ્લેબંધીની સાથે ઊભી છે. ધોળીપોળનો આ ઐતિહાસિક દરવાજો ઘણી બધી વાતોને પોતાના એક એક પથ્થરો રૂપી અસ્તિત્વને સંગ્રહીને આજે પણ મિત્રો અડીખમ ઊભો છે. મિત્રો, વઢવાણ શહેરોની આ પોળોનો એક સમય તો હતો, ત્યારે વઢવાણ સમૃદ્ધ શહેર તો ગણાતું જ, એની સાથે એ સમયનું સમૃદ્ધ વ્યાપારી મથક પણ ગણાતું. એવું કહેવામાં આવે છે કે વઢવાણ શહેર જે છે એક સમયે સમૃદ્ધ વ્યાપારી મથકનો દરજ્જો પણ ધરાવતું હતું. વઢવાણ શહેરનો ઇતિહાસ આથી પહેલાં આપણે એક વિડીયોમાં વર્ણવ્યો છે, જેની લિંક નીચે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાં જઈને તમે એ વિડીયોને નિહાળી શકો છો. અને મિત્રો, આ ગણેશજીની પ્રતિમાના ગોખના પથ્થરો ઉપર જે ડિઝાઇન કંડારવામાં આવી છે એ એ સમયના શિલ્પ સ્થાપત્યના કારીગરોની હસ્તકલાને દર્શાવે છે. અને ખરેખર તમે એ નકશીને જોઈ શકો છો કે કેટલી બારીકાઈથી કંડારવામાં આવી છે. ગણેશજીની બાજુના ભાગમાં એક સુરાપુરાની ખાંભી આવેલી છે. એનો ઇતિહાસ શું છે એ તો આપણે નથી જાણતા. કોઈ મિત્રો જાણતા હોય તો કમેન્ટ જરૂર કરજો. આ તમે જુઓ, એક ખાંભી જે છે એ આવેલી છે.
આ છે મિત્રો દરવાજાનો અંદરથી દેખાતો ભાગ, જેમાં બંને સાઈડમાં બે કમાનો પથ્થરની મોટી મોટી અને ઉપરના ભાગે એક મેળો આવેલો છે. એ મેળા ઉપર ચડીએ તો આપણને બંને સાઈડના જે દ્રશ્યો છે, એક બાજુ ધોળીપોળનું અને એક બાજુ બહારના ભાગનું, બંને ચોખ્ખા દેખાઈ આવે છે. અને આજે પણ તમે જુઓ, આ લાકડાના દરવાજા જે છે એ આજે પણ એ રીતે અડીખમ જ ઊભા છે. અને માથે તમે જુઓ, લોખંડના અણીદાર ખીલાઓ જે છે એ જડવામાં આવેલા છે. જે તે સમયે હાથીના પ્રહારને ઝીલવા માટે આ લોખંડના જે ખીલાઓ છે એને જડવામાં આવતા. અને પાછળના ભાગે એક મોટી લાકડાની ઘોડી જે છે એ દરવાજાને બંધ કર્યા પછી લગાડવામાં આવતી. અને મિત્રો, હવે આપણે દરવાજાની ઉપર આવેલા મેળાને જોવા માટે ઉપરના માળે જઈ રહ્યા છીએ. આ દરવાજાની બિલકુલ બાજુના ભાગમાં આ શેનો મોટો ડેલો છે એ તો ખ્યાલ નથી, પણ એને જોતા એવું લાગે છે કે આ એ સમયના દ્વારપાળને અહીંયા રહેવા માટેની સૈન્ય છાવણી હશે. જેમાં આ બધી તમે જુઓ, ફરતી બાજુમાં ઘણી રૂમો બનાવેલી છે. એમાં ઘણી ખરી રૂમો જે છે જર્જરિત અવસ્થામાં છે અને ઘણી ખરી રૂમો જે છે આજે પણ પહેલાંની ઘોડે હયાત છે. અને આ બાજુના ભાગે એક મોટી જે છે એ સીડી આવેલી છે. એ સીડીના મારફતે થઈને આપણે દરવાજાના ઉપરના માળે જવાનું છે. આ તમે જુઓ, સીડી પણ જે છે અડધો જર્જરિત હાલતમાં છે, કારણ કે બાજુની અંદર મોટું એક પીપળાનું વૃક્ષ જે છે એ ઉગી નીકળ્યું છે. એના હિસાબે તમે જુઓ પૂર્ણ રીતે જર્જરિત થઈ ચૂક્યું છે. અને આ ગઢનો દરવાજાની સાઈડની અંદર જે કિલ્લો આવેલો છે એની કિલ્લાની એમ કહેવાય કે દોઢી છે. અને અહીં તમે જુઓ, આપણે ઝૂમ કરીએ, આ દોઢી ઉપર ચડવા માટેની આ સીડી છે. અને આ ઉપરથી તમે જુઓ, કદાચ એ વખતની સૈન્ય છાવણી છે એ આપણને ઉપરથી ચોખ્ખી દેખાઈ આવે છે. અને કદાચ આ જે તે સમયની સૈન્ય છાવણી જ હશે. કદાચ તમે કોઈ મિત્રો આમાંથી જાણતા હોય તો કોમેન્ટ કરીને અમને જરૂર જણાવશો કે આ ગઢની બાજુમાં આ ભાગ શેનો આવેલો છે. અને અત્યારે આપણે ગઢની ઉપરના માળે છીએ અને હવે આપણે દરવાજાનો જે ઉપરનો મેળો છે દરવાજાની ઉપરના ભાગમાં જઈ રહ્યા છીએ. તો તમે જુઓ, ઘણું ખરું જે આમાં છે એ વખતનું શિલ્પ સ્થાપત્ય બાંધકામ જર્જરિત હાલતમાં છે. ઉપરના ભાગે કોઈ જાતના માથે પતરા કે નળિયા આવું કંઈ રહેલું નથી. અને જે આમાં કહેવાય કે લાકડાના એ સમયના બારસાકને આવું બધું હશે આમાં પહેલાં લાગેલું, પણ હાલની અંદર તો આમાં કશું આપણને જે છે એ દેખાતું નથી. ફક્ત આ જે છે ઉપર એક ચાર દિવાલ અને ઉપર આ ખુલ્લું આકાશ સિવાય કશું નથી. અને આજે ફરતી એમ કહેવાય કે બારીઓ આવેલી છે. આ બારીઓ ઉપરથી આપણને આ બહારનો જે ભાગ છે એ ચોખ્ખો દેખાઈ આવે છે. બહારના ભાગમાં રિક્ષાઓ માટેનું પાર્કિંગ જે છે હયાતની અંદર ગોઠવવામાં આવેલું છે. નગરપાલિકાની એક વ્યવસ્થા છે.
અને હવે આપણે આ બાજુના ભાગેથી જે ધોળી પોળ આવેલી છે એ અહીંથી તમે જુઓ મિત્રો, ચોખ્ખી દેખાઈ આવે છે. અને પોળ ખરેખર મિત્રો બહુ મોટી ને લાંબી છે. જે તે સમયની અંદર આ પોળ જે છે એનો ભૂતકાળમાં એમ કહેવાય કે એક જાજરમાન જમાનો રહ્યો છે. અને આ દરવાજાની ઉપર ચડવા માટે એક શોર્ટકટની સીડી પણ આમાં જે છે એ મિત્રો તમે જોઈ શકો છો, આમાં આવેલી છે. અને ઉપરના ભાગે પણ દ્વારપાળને રહેવા માટેની વ્યવસ્થા હોય કે શું છે એ આપણને ખ્યાલ નથી આવતો, પણ આ એક નાની એવી જે રૂમ છે એ તમે જુઓ મિત્રો બનાવવામાં આવેલી છે. અને અહીંયા આપણે વિડીયોને મિત્રો કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ આવતા કોઈ નવા સ્થાનની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.